યુગ ઋષિનો સંદેશ. વિચારોમાં આવશે પરિવર્તન. પ્રજ્ઞાયુગના નાગરિકો મોટા માણસ બનવાની નહીં, પરંતુ મહામાનવ બનવાની મહત્વાકાંક્ષા રાખશે. ગુણ, કર્મ તથા સ્વભાવની દ્રષ્ટિએ કોણે પોતાને કેટલો શ્રેષ્ઠ અને ઉન્નત બનાવ્યો તેને જ સાચી પ્રગતિ માનવામાં આવશે. કોઈ બીજાના વિલાસ વૈભવની સ્પર્ધા નહીં કરે. એના બદલે કોણે પોતાને કેટલો શ્રેષ્ઠ સજ્જન તથા શ્રદ્ધાપાત્ર બનાવ્યો એ વાતની લોકો હોડ લગાવશે. બીજા લોકો પોતાનું અનુકરણ કરે એ માટે પોતે કેટલા શ્રેષ્ઠ કાર્યો કર્યા અને પરંપરાઓનું નિર્માણ કર્યું તેને વૈભવ માનવામાં આવશે. આજના વાતાવરણમાં સંપત્તિને સફળતાનું ચિહ્ન માનવામાં આવે છે, પરંતુ આગામી દિવસોમાં આ માપદંડ સાવ બદલાઈ જશે અને એ જોવામાં આવશે કે કોણે માનવીય ગૌરવને કઈ રીતે તથા કેટલું વધાર્યું. શરીરના નિર્વાહ માટે જરૂરી સાધનો ઉપરાંત પ્રજ્ઞાયુગના લોકો સદજ્ઞાનની જરૂરિયાત અનુભવશે. એના માટે રોજગાર મેળવી આપતા અને લૌકિક માહિતી આપતા શાળાકીય શિક્ષણને પૂરતું માનવામાં નહીં આવે, પરંતુ દૃષ્ટિકોણને શુદ્ધ તથા પવિત્ર બનાવવાનો, સદ્ગુણોને વધારવાનો તથા વ્યક્તિત્વને પ્રખર અને પ્રામાણિક બનાવવાનો અવસર ક્યાં પ્રાપ્ત થશે તેની લોકો તપાસ કરશે. આ પ્રયોજન માટે સ્વાધ્યાય, સત્સંગ તથા ચિંતન મનનની તક ક્યાં મળશે તે શોધવા તથા તેને પ્રાપ્ત કરવાનો પ્રયાસ નિરંતર ચાલુ રાખશે. આ કાર્ય ઈશ્વરની ઉપાસના, જીવન સાધના તથા તપશ્ચર્યાની મદદથી પણ થઈ શકશે. ઋષિ કક્ષાના મહામાનવોનું સાનિધ્ય, સદભાવ અને અનુદાન આ કાર્ય માટે ખૂબ ઉપયોગી બનશે. અખંડ જ્યોતિ, જુલાઈ ઓગણીસો ચોર્યાસી, પેજ નંબર સત્યાવીસ, સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.